અમિતના પરિવારને બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલ્યા અને કીધું કે ભાઈ, અમિતને ન્યાય મળશે એની સો ટકા ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો. અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધારીએ, અમે આમાં કચાશ નહીં રાખીએ, તમે અમારી ઉપર વિશ્વાસ રાખો. અને આ કામ જે તમે જે ચિંતા છે એનાથી વધારે ચિંતા અમારી છે, નાના છોકરો મૂકીને જ્યારે આની આપઘાત કર્યો છે, એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું અને સાથે જ આખું પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ અને રાજકોટ જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે, તમે આ બોડી અત્યારે લઈ લો અને અમે તમારી સાથે છે, કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય. અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી, ગમે એ સ્થિતિ ઊંધા સીધા થાય ને અમે એને પહોંચી વળશું, એટલો વિશ્વાસ રાખો. એ પચાસ સો જણા જે હતા એના ટીમમાં એના બધા અત્યારે એમ કીધું, એટલે બોડી પરિવારે સ્વીકારી છે અને એની પાંચ વાગે એની સ્મશાન યાત્રા રીબડાથી નીકળવાની છે અને આજુબાજુના બધા ગામના માણસો એ સ્મશાન યાત્રામાં જોડાવાના છે. એટલે આ રીતે ડિપાર્ટમેન્ટ હારે વાત થઈ છે. એને એને એવું કીધું, અમારી ગાડી ચાલી વીસ નીકળી ગઈ છે, અમે એ તમે સ્વીકારો, અમે તમને એનું જે દરરોજનું છે ને એ આપશું ન્યૂઝ, અને આમાં અમે જાજો ટાઈમ નહીં રહેવા દઈએ અને ધરપકડ કરશું જ. આમાં આખી ભૂમિકા છે ને, આખી ભૂમિકા ટોટલી આ જે કેસ આખો ઊભો થયો છે એ આખી અનિરુદ્ધસિંહની છે. એને કાંઈ પણ મુદ્દો એને લાગે કે આપણે ધાર્યું નથી થતું, એટલે એ માણસ ઉપર કઈ રીતે એટેક કરવો ને એ બુદ્ધિથી ક્રાઇમમાં આપણા આખા ઇન્ડિયામાં એના જેટલું ક્રાઇમ જે સમજવાળું કોઈ નહીં હોય. એ પંદર અઢાર વર્ષ જેલમાં રહ્યો ને એ ક્રાઇમના એક એક પોઈન્ટ જાણી ગયા છે, બુદ્ધિથી જ મારવાનું કામ. હની ટેપમાં કેસમાં મુદ્દો એવો છે કે આ છોકરી આની પહેલાં સંજય પંડિત વકીલ હતા, એ અનિરુદ્ધસિંહને ખૂબ લખતા જેલમાં પુરાવા માટે, દરરોજ એટલું બધું બોલતા મીડિયામાં અને એને પુરાવી દેવો, એ પુરાઈ જાય એવી સ્થિતિ હતી. એટલે હની ટેપમાં આ છોકરીને લઈને એને એને કર્યું અને એને એ કેસ પાછો ખેંચવા પડ્યો અને જેલમાં જવું પડ્યું. એ ત્રણેય જણા થઈને આ છોકરીનો ઘણી જગ્યાએ ઉપયોગ કરે છે. અમે કોઈને હજી ફોન કર્યા નથી, જે સ્વેચ્છા આવ્યા હોય એ આજે શામજીભાઈ ખૂંટને બીજા ચાર પાંચ મિત્રો આવ્યા હતા આગળથી. અમે મીડિયા સિવાય કોઈને આમંત્રણ આપ્યું નહોતું, કારણ કે પરિસ્થિતિ હતી આ બધી. જ્યારે ખોડલધામના નરેશ પટેલ છે એને આખી ખબર છે કે ચાર ત્રણ વર્ષથી આ માથાકૂટ હાલે છે અને છોકરા ચાલીસ પચાસ ત્યાં ગયા હતા કે અમને કાંઈક મદદ કરો, એ કે કરશું કરશું, પણ છોકરાને મદદ ન મળી એટલે આ એને એક્શન લેવું પડ્યું. એ મને ખ્યાલ નથી કઈ રીતે એ લોકો ગોઠવું છે. જે થવાની હશે તો મને એનો આઈડિયા નથી, એ થશે તો આમે અહીંયા થશે.